કચ્છ જિલ્લામાં સંકલિત બાળ વિકાસ સેવા યોજના અંતર્ગત બે હજાર એકસો સોળ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે જેમાં ટૂંક સમયમાં ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે હાલે છસો સડતાલીસ જગ્યાઓ પર કાર્યકર અને હેલ્પરની ભરતીની પ્રક્રિયા કરવામાં આવી હતી જેમાં ચારસો જગ્યાઓ માટે અરજીઓ મળતા તે માન્ય રાખવામાં આવેલ છે હાલે તમામ દસ્તાવેજો ચેક કર્યા બાદ ત્રણસો જગ્યાઓ પર નવી નિમણૂકો કરવામાં આવેલ છે આ નિમણૂકો બાદ હાલે કચ્છ જિલ્લામાં બસો જેટલી જગ્યાઓ ખાલી રહી જાય છે આ અંગે ટૂંક સમયમાં કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું આઈસીડીએસ ઓફિસરે ચંચર ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કચ્છ જિલ્લાની અંદર સંકલિત બાળ વિકાસ સેવા યોજના અંતર્ગત કુલ એકવીસો સોળ આંગણવાડી કાર્યરત છે એમાંથી છસો ને સુડતાલીસ જગ્યા ઉપર આપણે જેમાં કાર્યકર અને હેલ્પર બંનેનો સમાવેશ થાય છે ભરતી પ્રક્રિયા ઓનલાઈન હાથ ધરવામાં આવેલ હતી એમાંથી આપણને ટોટલ અત્યારે હાલની તારીખે ચારસો ને સાત જગ્યાઓ જે છે એના ઉપર અરજીઓ માન્ય રાખવામાં આવેલ છે અને એના દસ્તાવેજ ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ અત્યારની સ્થિતિ આપણે ત્રણસોને સત્તાણું આંગણવાડી કેન્દ્રો ઉપર નિમણૂક પ્રક્રિયા આપવાની તમામ કાર્યવાહી પૂર્ણ કરેલ છે અને આટલી ત્રણસો સત્તાણું જગ્યાઓ હાલની સ્થિતિ આપણે ભરી શકીશું હા અત્યારે છસો સુડતાલીસ જગ્યાઓ માટે ભરતી બહાર પાડેલ હતી એટલે એમાંથી અત્યારે આપણે ત્રણસો સત્તાણું જગ્યાઓ ભરાશે એટલે અંદાજે બસો પચાસ જેટલી જગ્યાઓ જે છે એ અત્યારની ભરતીમાં ખાલી રહે છે એમાંથી અમુક જે અરજદારો છે એમ એ લોકોની અંદર એકસો ને એકોતેર જગ્યાઓ એવી છે કે જેની અંદર અરજદારો દ્વારા અરજીના ફોર્મ ભરવામાં ક્યાંક ને ક્યાંક ભૂલ કરવામાં આવેલ હતી અને અરજદારની ભૂલના લીધે અરજીઓ પછી રદ થવા પાત્ર થઈ હતી તો ટૂંક સમયમાં ફરીથી આપણે ભરતી પ્રક્રિયાનો બીજો રાઉન્ડ બહાર પાડશું ત્યારે આ તમામ અરજદારો છે ફરીથી વ્યવસ્થિત રીતે અરજી કરી અને પોતાની ઉમેદવારી નોંધાવશે તો આપણે બાકીની જગ્યાઓ પણ સત્વરે કરી શકી એ આ એક બહુ મહત્ત્વનો પ્રશ્ન છે એના માટે હું કચ્છના તમામ વિસ્તારની અંદર જ્યાં પણ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે એના તમામ રહેવાસીઓને એક આપના માધ્યમથી રિક્વેસ્ટ કરવા માંગીશ કે અત્યારે આંગણવાડી કાર્યકરમાં આપણે નોકરી લેવી હોય તો ધોરણ બાર પાસની લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે કે ધોરણ પાસ બાર પાસ કરેલા હોય તો જે અરજી કરી શકે અને હેલ્પરની નોકરી લેવા માટે એમને ધોરણ પાસ કરેલું હોવું જોઈએ જ્યાં પણ જગ્યાઓ અમુક ખાલી રહે છે ત્યાં આગળ નિયત શૈક્ષણિક લાયકાત એટલે કે કાર્યકર માટે ધોરણ બાર પાસ અને હેલ્પર માટે ધોરણ દસ પાસ ભણેલા બેનો આપણને મળી શકતા નથી જેના લીધે થઈ અને આ જગ્યાઓ ખાલી રહે છે તો આવા તમામ વિસ્તારના વાલીઓને હું આપના માધ્યમથી જાગૃત કરવા માગીશ કે પોતાને ત્યાં ઘરે જે બેન દીકરી બહુઓ છે જેમનું ભણતર છૂટી ગયું હોય તો એમને ફરીથી ભણતર તરફ પ્રોત્સાહન આપે અને આવી શૈક્ષણિક લાયકાતો સુધી પહોંચાડે તો ગામમાં ને ગામમાં જે લોકો પણ કામ કરી શકે અને કામની સાથે પોતા ત્યાં આગળ ઘરમાં પણ ઉપયોગી થઈ શકે અને આ જગ્યાઓ પણ ભરી શકાય આ સિવાય સરકાર શ્રી દ્વારા હાલની ગાઈડલાઈન મુજબ તો બીજી કોઈ છૂટછાટ નથી ભવિષ્યમાં જો એવી કોઈ છૂટછાટ આવશે તો એને ધ્યાને લઈ અને આપણે કાર્યવાહી કરશું